तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
નમસ્કાર મારા ભાઈઓ, આ વિડીયોની અંદર ચૈતર વસાવા બતાવી રહ્યા છે કે હું જેલની બહાર આવી રહ્યો છું અને કહી રહ્યા છે કે જબ તક દોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. શું ખરેખર મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે? કારણ કે મિત્રો ચૈતર વસાવાએ આવો જવાબ આપ્યો છે અને નીચે તારીખ પણ લખેલી હતી, તમે ધ્યાનથી જોયું હશે તો તેર આઠ બે હજાર પચીસ. તો ચલો મિત્રો વાત કરીએ આપણે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા. તો મિત્રો હજુ સુધી કોઈ એવું સમાચાર મળ્યો નથી કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા અને એકદમ આ વાત ખોટી છે, કારણ કે આ મિત્રો પહેલોના વિડીયા છે, એક વર્ષ પહેલોના, જે તે જેલમાં હતા ત્યારના અને છૂટી ગયા બાદના. પરંતુ જ્યારે બે હજાર પચીસનો મામલો બગડ્યો ત્યારે મિત્રો ચૈતર વસાવા હજુ સુધી જેલમાં છે. અને મિત્રો ચૈતર વસાવાની તેર તારીખે સુનાવણી પણ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો ચૈતર વસાવાના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા ત્યારે મિત્રો જે ભાજપ સરકારે જેની જે સરકાર દ્વારા કાર્યવાહી કરવાની હતી તે કરી અને મિત્રો તેના નિયમ મુજબ આ કાયદો એટલે કે આ જે પુરાવા હતા આ મિત્રો રદ કરવામાં આવ્યા હતા. અને હવે મિત્રો ચૈતર વસાવાને બીજી તારીખ મળી છે જે અઠ્યાવીસ ઓગસ્ટ છે. અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ચૈતર વસાવાની ફરીથી સુનાવણી થશે ગુજરાતની અંદર, એટલે કે મિત્રો સર ભાજપ સરકારની અંદર. અને મિત્રો જો ત્યારબાદ તેમના આ પુરાવા ખરેખર મિત્રો જો સામેલ થઈ જાય અને સાચા પડી જાય તો ચૈતર વસાવા એ જ ઘડીએ જેલની બહાર આવી શકે છે. પરંતુ જો મિત્રો આ પણ પુરાવા રદ થઈ ગયા તો પછી મિત્રો ચૈતર વસાવાને જેલની બહાર આવવું થોડા ઘણું મુશ્કેલ થવું પડશે, કારણ કે મિત્રો ચૈતર વસાવાની હાલમાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે અને મિત્રો ભાજપ સરકાર વારંવાર તેમના પુરાવા રદ કરી રહ્યું છે. હવે મિત્રો એ કેમ રદ કરી રહ્યું છે તેની કોઈ જ આપણી પાસે માહિતી નથી અને મિત્રો આપણે કોઈના પક્ષમાં પણ નથી, નથી ચૈતર વસાવાના કે નથી ભાજપ સરકારના અથવા કોઈના વિરોધમાં પણ નથી, પરંતુ આપણને જે ટ્રેન્ડિંગ ન્યૂઝ મળે છે એટલે કે સોશિયલ મીડિયા દ્વારા સમાચાર મળે છે તેના માધ્યમથી આપ સૌ મિત્રોને જણાવવાની કોશિશ કરીએ છીએ. બાકી હાલમાં સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વિડીયા વાયરલ થઈ રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે અને નીચે તારીખ પણ લખી દે છે. તો મિત્રો હું તમને જણાવી દઉં કે ચૈતર વસાવા હજુ સુધી જેલની બહાર નથી આવ્યા, ચૈતર વસાવા જેલની અંદર જ છે. અને મિત્રો તેમના વકીલે પણ કીધું છે. હવે વકીલે શું કીધું છે આ વિડીયોની અંદર બતાવવા જઈશ તો વીડિયો બહુ લાંબો બની જશે, તે માટે આપણે બીજો વીડિયો બનાવી લીધો છે તેમના વકીલનો, તો ચેનલમાં જઈને જોઈ શકો છો. અને મિત્રો આવા જ વીડિયો જોવા માટે જો તમને ગમતા હોય અને ગુજરાતની હર એક પલ તાજી અપડેટ જોવા માંગતા હોય તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને કરી લેજો લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. અને મિત્રો, હાલમાં દેવાયત ખવડનો પણ બહુ ચર્ચામાં ચાલી રહ્યા છે, તો તેમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે અને આપણી ચેનલની અંદર અપલોડ પણ કરી લીધું છે, તો એકવાર તેની ઉપર નજર મારી લેજો. બાકી તમને આ ચૈતર વસાવા વિશે માહિતી મેં આપી, તમને કેવી લાગી તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ.